મિત્રો નમસ્કાર, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. બધાને બાપા સીતારામ. મિત્રો, આ છોડ તમે જોઈ રહ્યા છો જે મોગરાનો છોડ છે, એ આટલો સુંદર મજાનો હર્યો કઈ રીતે થાય કોઈ પણ ખર્ચ કર્યા વગર, એના વિશે હું ટૂંકી માહિતી આપીશ. તો વિડીયોને પૂરો સુધી જોજો, તમને જાણવા મળશે. અને અગાશી પર તમારા ફૂલ છોડ હોય અને આ રીતે માવજત કરવાથી 10થી 15 દિવસમાં જ તમને રિઝલ્ટ જોવા મળશે. મિત્રો, આ ફૂલ જે મોગરાનો છોડ છે એમાં મેં ગાયનું ખાતર નાખ્યું હતું, જે માટી મિશ્રિત હોય ને એ ખાતર નાખ્યું હતું 10થી 15 દિવસ પહેલાં. એના પહેલાં આ બિલકુલ જે આ જૂના પાન છે તમે જોઈ શકો છો, આ જૂના પાન છે એ હતા. અને નાખ્યા પછી આ 10થી 15 દિવસમાં જ નવા પાન આવી ગયા, ફૂલ પણ આવવા માંડ્યા. કારણ કે એક વર્ષ સુધી આને કંઈ જ આવ્યું નહોતું, એક પણ ફૂલ નહોતું આવ્યું. પણ આ જેવું ગાયનું ખાતર જે માટી મિશ્રિત જે હું તમને બતાવી રહ્યો છું કે આ ખાતર છે, જોઈ રહ્યો મિત્રો, આ ખાતર છે, માટી મિશ્રિત ખાતર છે. એ મોટા ભાગે જૂનું ખાતર લો તો બહુ બેસ્ટમાં બેસ્ટ. 1થી 2 વર્ષ જૂનું ખાતર માટી મિશ્રિત જે ખાતરની નીચે જે માટી મિશ્રિત નીકળે એ યુઝ કરો તો તમારે ખૂબ જ સારું એવું રિઝલ્ટ તરત જોવા મળે છે. ખાસ કહું કે ગાયનું ખાતર ઉપયોગ કરશો તો વધારે સારું એવું રિઝલ્ટ તમને જોવા મળશે. જો તમે મસ્ત સુંદર મજાના ફૂલો જે તમને ઘરની બહાર બેસવાનો આનંદ આવે અને સુગંધ પણ બહુ સુપર સારી એવી તમને આવશે. તો મિત્રો, તમે તમારા ટેરેસ પર ફૂલ છોડ હોય, મોગરો હોય, ગુલાબ હોય તો તમે આ પ્રયોગ કરી શકો છો. રિઝલ્ટ સારું એવું મળે છે. જે મેં પ્રયોગ કર્યો હતો 15 દિવસમાં જ મને રિઝલ્ટ મળ્યું હતું. તો મિત્રો, વિડીયોને આ તમને ગમ્યો તો લાઈક કરજો અને કોઈ પણ આવી રીતે જાણવું માહિતી મેળવવી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, ચલો વિડીયોને પૂરો કરું છું. જય માતાજી, બાપા સીતારામ.